આજે મને દુઃખ થાય છે એક મહિલા તરીકે કે અલ્હાબાદનો કોર્ટનો જે કાલનો ચુકાદો આવ્યો છે, હું એક મહિલા તરીકે સ્તબ્ધ પણ છું અને વિચારવા માટે મજબૂર થઈ ગઈ છું કે આપણો દેશ છે કઈ દિશામાં જઈ રહ્યો છે. અલ્હાબાદ કોર્ટે એવું કહ્યું એક 11 વર્ષની દીકરી માટે કે કોઈ એમના કપડાં ફાડી નાખે, એમના ગુપ્તાંગોને ટચ કરે કે એમની નાડી ફાડી નાખે, નાડી તોડી નાખે કે એમના કપડાં કાઢીને એમને ઢસેડીને કોઈ પુલની નીચે લઈ જાય તો એ રેપ ના કહેવાય કે રેપની કોશિશ ના કહેવાય. હું કોર્ટને સૌથી સર્વાધિક માનું છું, મને ન્યાય સંહિતા ઉપર પૂર્ણ વિશ્વાસ પણ છે, પણ કોઈ જજ જ્યારે કોઈ આવું લખીને આપે ત્યારે મને રિયલી આશ્ચર્ય થયું કે આનાથી તો ગુનેગારોને બહુ તાકાત મળી જવાની છે. કોઈ દીકરીઓની સલામતી મને નથી દેખાઈ રહી. તો આ ચુકાદાને ઉપર ચોક્કસથી વિચારવું જોઈએ અને ફરીથી એનો કોઈ પણ નિર્ણય છે એ બદલાવવો જોઈએ. કેમ કે જો 11 વર્ષની દીકરી માટે આવો ચુકાદો આવતો હોય તો પુખ્ત વયની દીકરીઓ જે કોલેજ કરતી હોય, ભણતી હોય, તો એમની હાલત પણ શું થશે એ બાબતમાં આપણે વિચારવું જોઈએ. કેમ કે ગુજરાતમાં પણ આ દિવસે આપણે જોઈએ છે કે ચોથું ભણતી દીકરીઓને દારૂ પીવડાવી અને એમની સાથે રેપ કરવામાં આવે, પાંચમું ભણતી દીકરીને રેપની કોશિશ કરી, રેપ કરી અને દીકરીને મારી અને ગોંધી રાખવી પડે. આપણે જસદણનો કેસ ના ભૂલવો જોઈએ. એવા તો અનેક બનાવો છે આજે ગુજરાતમાં બની રહ્યા છે. મને એવું લાગે છે કે આવા ચુકાદાઓથી ગુનેગારોને બહુ હવા મળી રહી છે ગુનો કરવા માટેની. અને હું એવું માનું છું કે આવા ચુકાદા કદાચ એવું સાબિત કરવા માંગે છે કે દીકરીનો રેપ થઈ જાય પછી મર્ડર થઈ જાય યા તો દીકરી સુસાઇડ કરી લે પછી ચુકાદો એનો કોઈ નિયમ લાગુ પડવો જોઈએ. એટલે આવા ચુકાદાઓ ઉપર ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ અને મહિલાઓની સુરક્ષાની વાત જે આપણા સંવિધાનમાં કરવામાં આવી છે, ભાગીદારીની જે વાત કરવામાં આવી છે, મહિલાઓને અમારા માનનીય રાહુલ ગાંધીજી જે નારી ન્યાયનો જે મેઇન મુદ્દો લઈને નીકળ્યા છે એ નારી ન્યાયને ન્યાય મળવો જ જોઈએ.